તુલસી માત્ર એક છોડ નહીં, ભક્તિ, પવિત્રતા અને વૈષ્ણવ પરંપરાનું જીવંત પ્રતીક છે. પૌરાણિક કથા અનુસાર તુલસી માતા પહેલા ગંધર્વ કન્યા વૃંદા હતી. તેઓ દૈત્ય રાજા જલંધરના પત્ની અને ભક્તિ અને પતિવ્રતાનું મૂર્તિમય સ્વરૂપ. વૃંદાની અડગ ભક્તિના કારણે જલંધરને કોઈ હરાવી ન શક્યું. પરંતુ દેવતાઓના કલ્યાણ માટે શ્રીહરિએ પોતાનું રૂપ બદલીને વૃંદાની પરીક્ષા લીધી. સત્ય જાણીને વૃંદાએ શ્રાપ આપ્યો, હે નારાયણ, તમે પથ્થર બનશો, અને એથી શાલિગ્રામનું અવતરણ થયું. વૃંદા શરીર છોડ્યા પછી પવિત્ર તુલસી રૂપે પ્રકટ થઈ. તેથી તુલસી અને શાલિગ્રામનું મિલન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસી માતા એટલે ભક્તિની સ્મૃતિ અને શુદ્ધતાનું ચિરંતન પ્રતીક.